નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર ઘણા બધા વખત લોકોના એવા ફોન આવતા હોય છે મિત્રો આ લોકોને એવું લાગતું હોય છે કે મનસુખભાઈ રાઠોડ એક ભુવા છે અને દરેક સમસ્યા નું સમાધાન તેઓ દાણા જોઈને કરતા છે મિત્રો આ બાબતે લઈને એક ભાઈને પણ આવી ગેરસમજ થતાં તે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે જેમાં મિત્રો એક ભાઈને જે છે વર્ગણ વર્ગ્યું છે અને જેને વાળવા અને દાણા જોવા માટે મનસુખભાઈ રાઠોડની આ ભાઈ ભૂવો સમજીને ફોન કરી બેઠે છે મિત્રો આ ફરીથી નવું એક રેકોર્ડિંગ છે કે જેની અંદર મનસુખભાઈ રાઠોડ પણ પોતે એવું કહે છે કે મને પણ વર્ગણ વળગ્યું છે અને જે રીતે મિત્રો આ યુવક સાથે મનસુખભાઈ રાઠોડ ખૂબ જોરદાર મજાક મચ કરી અને કોમેડી કરે છે જે સાંભળીને મિત્રો તમને પણ હસવું સો ટકા આવશે અને મજા પણ આવશે તો શાંતિથી સાંભળો પૂરી પૂરી રેકોર્ડિંગ કે મિત્રો મનસુખ વી મદદ કરી છે દાના જોઈએ છે કે શું કરી છે કોમેડી ચેનલ નવા છો ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા તો સાંભળો આ રેકોર્ડિંગ દાના કરો ભાઈ કામ કરો તમે કોણ બોલો સુરતથી હું કોણ બોલો સુરતથી એક ભાઈ અને એમપી ના છે એને છે હા ભાઈએ નંબર એપો છે ક્યાં ભાઈ નંબર છે અરે ના નાઈક ભાઈ નંબર એપો છે કે આ ભાઈના ફોન કરો ને કે તમારું થઈ જાય કામ બેઠા બેઠા વળગર તો મને છે તો ક્યાંક ભોઈ તો બે ચીઝ ને આરે કરતી નાખી તમને છે ને વળગર છે હે તમને છે ને વળગાન છે મને પૈસાનો વળગર છે પૈસા નહીં મળે પૈસા નહીં મળે પૈસા સિવાય બીજી વાત કરો હા એ સોચ્યો મને વળગર સોચ્યો હે

મને ચોટેલું છે ને કહું તો તમને ચોટ્યું હોય તો પછી રહેવા જો મારે કાલનું નીકરું નીકરું કરવું પણ મારે નીકળું નીકળતું જ નથી એટલે તમને શું થાય છે હે તમને શું થાય છે મન દબાણ થાય કઈ થાય દબાણ થાય પૈસા નું હોય એટલે બે બધું થાય

તો મારે એમ જ છે હું એટલે ધૂળમાં બંધ ચાલુ જ છે તો તો તમે બે હરકા થઈ જાવ ભાઈ આમાં ન પડાય હવે હું કહીશું તમે એક કામ કરો ને મારું ભેગો કંઈ વળગડ કાઢવાનું કંઈક ગોઠવજો જો તમારું તો શું કરવું છે અમારે સારા દવાખાના ત્યાં જઈ આવો ગમે ના મગજ ની બીમારી છે ને ના ના વળગડ જ છે જે ઘોરાઈ લો છે ગમે ના તમારે

સો ટકા ગેરંટી મારી ને દી બાપુ કાઢી નાખે આ તો મેં કીધું તમે કે આ ભાઈ કે ફળિયાર ભુવા ભૂવા છે કે અને કે ફોન માં તમારે હોય એવું કહી દે કે અમે એકવાર વાર કઢવા ગયા તા ને આખા કુટુંબ નું કુલ કાઢી નાખ્યું હતું કે તમે કે કાઢવું છે આપણે ખાલી આવડું આને બીજું ક્યાં કાઢી લે મારી મોત થાય ને બીજું કાઢે તો પાડી દેવો પડે ને મારી મને બસ કાઈ ન થાય હે ઠીક છે એટલે મતલબ હું સેટુ છે ને હું ને છે એ બેન પ્રેમ બ્રેમ નથી ગયો ને કોઈ હારે એમ થઇ ગયો છે હવે હિન્દી વાળી છે આપડે કેવી રીતે કે આવું કે મેં કે ઇધર થી આયી હું ઇધર થી આયી હું તો ઈ ભાઈ ઈ દે ઈ વળગાડ રયો ને ઈ બાર નો હોય ગુજરાત નો નહિ હોય ઈ વાત તમાર એ છે દેવ આમાં ગઈ તી ને એમ પી માંથી લાવી થઇ ગયા હા તો ઈ દેવ કોઈ છે ને ગુજરાતી નહિ હોય આપડે તો વળગાડ બધો ગુજરાતી હોય તો હા તો પછી ઈ છે ને ઈ વિદેશ નું ભૂત છે બીજા રાજ્ય નું નહિ બોલે હિન્દી બે દેવ હિન્દી જ બોલે ને દેવ ગુજરાતી બોલે એ તો એ નહિ ગુજરાતી નો બોલે હે ગુજરાતી નો બોલે તો એ વડગામ બા બા એ વાત તમારી હાજી હો ભાઈ આ ક્યાંક લફડું કરીને આવી છે ને એને

ના આપડે કઈ નો થાય તમારે પ્રેમ નથી થઇ ગયો ને નિયર ના ના એવું નથી આપડે એવું નથી બે જણા પ્રેમ કરો મરાઈ જાય કેમ કે એક તો ઈ પ્રેમ કરે ને પાછો વળગાડ હોય ત્યારે સોટ હતો આપડે મરાઈ જાય ને ઈ તો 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 વધારે અમુક નો ડબલ નો સોટો થઇ જાય કઈ મરાઈ જાય ઈ તો વાત છે હું હવે તમે એક કામ કરો હા બાઈ છે છોકરી બાઈ બાઈ કેટલા છોકરી ની માં છે એક એ નથી એક

રણજ સાહેબ ગુજરાત માં ના ના હું છે ને રાજકોટ જતો રોડ માં રામા મંડળ રમતા હાજરી દેવા રહે છે એ તો છે બધા રમવા વાળા છોકરા ના ના રામદેવ ખુદ ઘોડા માં ધાકી ને આવતા હતા રણ ગાડી ત્યાં રામા પીર ના રામ મંડળ માં જતા તા હાજરી દેવા હમ હમ ગયો અરે મેં હેઠો ઉતરી ગયો પગે લાગ્યો હમ મેં કે અમારા ગામમાં માં રામા પીર નું મંદિર છે ને દાન પેટી એ ચોરી ગયા અને ઘોડો લઇ ને ગયા મેં કીધું તેડી તમે ક્યાં હતા તો કે તેડી ભાઈ મારે એક રામા પીર ગયો તો ને વાહ થી આવડે બધું ચોરી ને ગયા

मनसुख भाई बात कर लो लेके तुमने बेटा बेटा कही दी कही हम्म हां ले मैं तो लाओ मनसुख भाई नंबर चेन्नई के फोन में दी जो सूरत में रहे मुझे मन के वरा समझ हूं क्या वरा था मारो चला तो क्या ही रहो तुम हूं तो राजकोट पर रामोद रहो तो, तो तो ना वो वागु पड़ी जाए भाई नहीं यार वलगर तो मोगो पड़े तो पाड़ू फोर व्हील में लेने नाचवे पड़े ना आज की आत्मा रहती नहीं पर तुम्हें पूगो तो वलगर भी जाए क्योंकि

तो आज खबर जपटते हम कहे जयश नतु सुख न करवे भाई तीन वळगळ तीन वळगळ से, करे। ताएं? ताएं से करे। अलग अलग ये करे हैं तो आज साढ़े वळगळ से करे क्रम अलग-अलग नाम आप बता हम लिमड़े बैठी छे एक लिमड़े बैठी छे हां हां की लिमड़ी की चाय में बैठी हुई छे येऊ ऐसी बोल रही है ऐसी बोलती है

देसी ल डटकारो हांजे ले वळगर लियो जा ई मैं की आने मैं की दो आले मैं की दो सर्विस भरी आई तू मैं की दो मैं की दे धोका मैं की ना ना देसी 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 पोटली ने अरे देसी गुजराती मतलब है गुजराती बात करो ने ई तो गुजराती मत बात करने की आपड़े आ इंग्लिश का देसी गमई दे मा एक तमे चालू करो वळगर जा करवी करवी का खांजे बिजू तो हूं કાઈ મતલબ તમે મારો નંબર કોને દીધા તમારો નંબર એક દલસુખભાઈ કરે સુરતમાં છે ને વરાથા હીરાકા એને આપ્યા હા બોલકો ને એ રાસ્તો ટાઈટના જ છે હા એમ તમારું ગામ ક્યું મારું સુરત જ છે પેલેથી કેમ હા જે સુરત દમ થઈ તો તો તમને હિન્દી આવડતી જ હોય ને ભાઈ ના ના હે નહીં

મારે પણ હું તો નાગ પકડ બંધ કરું છુંલા આપડે નાગય પકડ લીયો ઈ તો આપડે પાવે છે બસ કૌળાથી મને મોરલી છે ને રોજ વગાડું હું જો આપડે કે નાગ તમારે મોલની જરૂર પડે મારા મોલની જરૂર ન પડે ગમે એવો નાગ હોય એક ઉગડડું લઈને સીધો સીધો થી જાઓ